સુરતમાં એક એવી ઘટના બને છે જેમાં એક નિર્દોષ વ્યક્તિની હત્યા થાય છે. એક યુવક તેની પ્રેમિકા સાથે બેઠો હતો અને ત્યાંના રહીશો જોડે તેને માથાકૂટ થાય છે. ત્યારબાદ દસ લોકોનું ટોળું હથિયાર સાથે આવે છે અને જેને આ માથાકૂટમાં કોઈ લેવા દેવા ન હતું તેવા એક રત્ના કલાકારને છરીના ઘા મારવામાં આવે છે અને તેનું મોત થાય છે. વિગતે વાત કરીએ સુરતમાં થયેલી હત્યાનું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. સુરતના વેલંજામાં ત્રેવીસ ફેબ્રુઆરીની રાત્રે કેટલાક યુવાનોએ આતંક મચાવ્યો હતો. વેલંજા ગામના ધારા રેસિડેન્સીના ગેટની સામે આવેલી સોસાયટી પાસે મોડી રાત્રે મહિલા બુટલેગરનો પુત્ર તેની પ્રેમિકા સાથે બેઠો હતો ને સ્થાનિકોએ તેને ત્યાંથી જવા માટે કહેતા તેણે ઝઘડો કર્યો હતો. આથી સ્થાનિકો પૈકી એકે તે યુવાનને લાફો મારતા તે ત્યાંથી ચાલી ગયો હતો અને ત્યારબાદ તે જ યુવક દસ જેટલા લોકોનું ટોળું લઈને આવે છે અને તેની પાસે હથિયારો પણ હોય છે. ટોળું હથિયારો સાથે આવ્યું ત્યારે કેટલાક સ્થાનિક યુવકો સોસાયટી બહાર બેઠા હતા અને નાસભાગ થાય છે અને હથિયાર સાથે આવેલું આ ટોળું હુમલો કરે છે, જેમાં કેટલાક લોકો ઘાયલ પણ થાય છે. આ હુમલામાં પારસ વેકરિયા નામના યુવકને છરીના ઘા વાગતા સ્થળ પર જ તેનું મોત નીપજે છે. જે યુવાનનું મોત થયું ખરેખર તો તેને આ ઝઘડા સાથે કોઈ લેવા દેવા જ ન હતો. સમગ્ર મામલે ઉત્તરાયણ પોલીસને જાણ થતાં પોલીસનો કાફલો દોડી આવે છે અને આજે હુમલો કરનારા દસ લોકોને ઝડપી પાડે છે. સમગ્ર ઘટના અંગે પોલીસ અધિકારીએ શું કહ્યું તે સાંભળો.
ગઈકાલે રાત્રે ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં વેલંજા વિસ્તાર આવેલો છે, એમાં એક હત્યાનો બનાવ બનેલો છે. એમાં બીજા ત્રણ લોકોને પણ ઈજા થયેલી છે. બનાવ બાબતે તપાસ કરતાં એવી હકીકત જણાવેલી છે કે જે ફરિયાદી પાર્ટી છે એમાંથી ગઈકાલે સાંજે એ લોકોને આરોપી જે રામુ ગોદર અને બીજા માણસો છે એમાંથી બે જણ સાથે બોલાચાલી થયેલી અને એ બોલાચાલી અનુસંધાને આરોપી છે એ બીજા દસેક માણસો લઈ અને વેલંજા ખાતે આવેલા અને જે ફરિયાદી છે એના ભાઈ અને બીજા એના મિત્રો છે એ લોકો બેસેલા હતા, ત્યાં આવી અને છરી અને બીજા હથિયાર વડે ઈજા કરેલી, જેમાં ફરિયાદીના ભાઈનું મોત નીપજેલું છે. બનાવ અનુસંધાને દસ જેટલા માણસો છે આઈડેન્ટિફાઈ કરવામાં આવેલા છે અને એમને ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલી છે અને આગળની તપાસની કામગીરી ચાલુમાં છે.
પ્રેમિકા સાથે બેસેલા મહિલા બુટલેગરના પુત્રને ઠપકો આપ્યો હતો, જે બાદ તે ટોળકી લઈને આવ્યો હતો અને જેને આ ઝઘડા સાથે કોઈ લેવા દેવા ન હતા તેવા નિર્દોષ રત્ના કલાકારની હત્યા કરી નાખે છે. પારસ વરાછા રોડ પર આવેલા માતાવાડીમાં હીરાની કારખાનામાં નોકરી કરતો હતો અને નિકુંજ ભૂદેવ નામનો જે યુવક છે તેણે લાલુને લાફો માર્યો હતો. તેની અદાવતમાં જીવલેણ હુમલો થયો હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવે છે. નિર્દોષ રત્ના કલાકારની હત્યા કરનાર રામુ ઉર્ફે રામુ ગોધરા રીઢો ગુનેગાર છે અને તેના વિરુદ્ધ સરથાણા, કાપોદ્રા, વરાછા, પૂણા, આમરોલી વરતેજમાં હત્યાના પ્રયાસ, મારામારી, લૂંટ, ધાક ધમકી અને પૈસા પડાવવા સહિત પ્રોહિબિશનના ઓગણીસ ગુના નોંધાયા છે અને તેની પાસા હેઠળ પણ અટકાયત થયેલી છે. રામુ ગોધરા છ માસ અગાઉ હત્યાની કોશિશના ગુના હેઠળ તે પકડાયો હતો અને ગત અઠવાડિયે જ તે જેલમાંથી છૂટ્યો હતો. રામુ વેલંજામાં થયેલી માથાકૂટમાં લાલુ સાથે ગયો હતો અને આ હુમલો કર્યો હતો, જેમાં નિર્દોષ રત્ન કલાકારની હત્યા કરી દેવામાં આવે છે. હાલ તો પોલીસે તમામ દસ આરોપીની ધરપકડ કરી છે અને આ મામલે પોલીસે વધુ તપાસ પણ શરૂ કરી છે. આ જ પ્રકારના ક્રાઇમ સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.